દોઢ વર્ષની અંદર તમે ત્રણ વ્યક્તિ ગુમાવો, પછી ખુદનું તમારું સંતાન ગુમાવો, તો એ હાલત શું થાય? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો તમે બધા સમજી જ ગયા હશો કે અમે અમારી ફેવરેટ જગ્યાએ આવી ગયા, તો કંઈક અલગ જ વિડીયો લઈને આવ્યા છે. તો આજે અમે સ્ટોરીનો વિડીયો લઈને આવ્યા છે. અમે તમારી હારે અમારી લવ સ્ટોરી શેર કરી, એના પાર્ટ ત્રણ શેર કર્યા, તમને બધાને બહુ ગમ્યા, ઘણો બધો એમાં સપોર્ટ મળ્યો. પછી શેર કરી હતી મારા મમ્મી પપ્પાની સ્ટોરી કે મારા મમ્મી પપ્પા કઈ રીતે ગુજરી ગયા, શું થયું હતું, શું નહીં, એ સ્ટોરીને તમે ઘણો બધો સપોર્ટ કર્યો, તો એ બદલ તો તમારા બધાનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર. અને એ પછીની સ્ટોરી મારે કરવાની હતી માનવના જન્મ પછીની, કે કેવી તકલીફ આવી, શું થયું, શું નહીં, એ બધું તમારે શેર કરવાનું હતું. પણ એ સ્ટોરી શેર કરવામાં ઘણું મોડું થઈ ગયું. ઘણા મને કમેન્ટ પણ આવતા હતા કે બેન સ્ટોરીનો પાર્ટ લઈને આવો, લઈને આવો, પણ ટાઈમ નહોતો મળતો. અને આજ ફાઇનલી ટાઈમ મળ્યો તો મેં એને સાહેબે નક્કી કર્યું કે મસ્ત એવી સોરી સોરી મસ્ત એવી સ્ટોરી તમારી હારે શેર કરીએ. તો આજે અમે શેર કરવાના છે માનવના જન્મ પછીની સ્ટોરી અને મારા ભાઈની એવી થોડીક એવી સ્ટોરી હું વચ્ચે શેર કરીશ કે મારા ભાઈ કઈ રીતના ગુજરી ગયો.
હા,
મારાથી નાનો, બહુ વધારે તો નહીં કરું, એનું કારણ છે કે જ્યારે મેં મારા મમ્મી પપ્પાની સ્ટોરી શેર કરી હતી ને ત્યારે મને એટલા કમેન્ટ આવ્યા હતા ને કે એની કોઈ લિમિટ નહોતી. અને બધાએ એક જ કીધું હતું કે બેન અમારે પાર્ટ ટુ નથી જોવો, કે તમારા ભાઈ કઈ રીતના એક્સપાયર થઈ ગયા, કે તમે આટલા દુઃખી ન થતા, તમે ઉદાસ ન થતા, અમારે નથી જાણવું કંઈ નહીં. પણ મને દિલથી એમ થાય કે નહીં, તમે મારી ફેમિલી છો તો થોડું ઘણું તમારી હારે શેર કરવું જરૂરી છે. અને આજ મારે સાહેબને પહેલાં એક વાત નક્કી થઈ ગઈ કે આંખમાંથી એક પણ આંસુ નીકળવું ન જોઈએ, કે રોવાનું નથી, તો જ સ્ટોરી શેર કરવી. એટલે આ જ વાત ઉપર જ છે ને અમારે થોડીક લપ હાલતી હતી એટલે મોડું થઈ ગયું.
એટલે જ હું ના પાડતો હતો.
એટલે જ છે ને આ સ્ટોરીનો વિડીયો બનાવવામાં એટલું મોડું થઈ ગયું, એટલે આના આના હાલતી હતી એટલે આટલો લાંબો ટાઈમ લાગી ગયો. તો કંઈ નહીં, હાલો શક્ય થાય ને તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ ત્રણે ત્રણની, તો ત્યાંથી તમે લવ સ્ટોરીના પાર્ટ ત્રણ જોઈ લેજો. મારા મમ્મી પપ્પાનો જે વિડીયો બનાવ્યો છે એ પણ જોઈ લેજો, એટલે તમને બધો ખ્યાલ આવી જશે કે હું શું કહેવા માગું છું. કેમ કે તમે એ પાર્ટ ત્રણ જોવો ને તો જ આ પાર્ટ તમને મગજમાં બેસે, સમજાય, બરાબર ને?
હમ
નહીંતર તો સમજાય નહીં. આ બધા કમેન્ટ આવતા હતા કે બેન પાર્ટ ટુ ક્યારે બનાવશો, પાર્ટ ટુ ક્યારે બનાવશો. તો આપણે આ પાર્ટ ટુ તો નહીં કહીએ, પણ પાર્ટ વન કે હું આના પણ આપણે પાર્ટ બે બે કે ત્રણ થાય જે થાય એ તમારે હારે શેર કરશું.
હમ
પણ લવ સ્ટોરીના પાર્ટમાં જે તમે સપોર્ટ કર્યો છે, ઓહો, ગજબનો. અને હજી વિડીયો હાલે છે, તમારા કમેન્ટ આવે છે, તો એ જોઈને એટલી ખુશી થાય કે નહીં, તમે મારી લવ સ્ટોરીના વિડીયામાં ઘણો બધો સપોર્ટ કરો છો. મારા મમ્મી પપ્પા ગુજરી ગયા એ વિડીયામાં તમારો એવો સારો એવો સપોર્ટ છે. તો બસ આ સપોર્ટ તમે મને દેતા રહેજો અને આવો ને આવો જ સાથને સપોર્ટ દેવો ને તો હું આગળ ને આગળ તમારી હારે ઘણી બધી સ્ટોરી શેર કરતી રહીશ. કેમ કે મારા આ વીસ બાવીસ વર્ષના લગ્ન જીવનમાં ઘણા એવા ઉતાર ચઢાવ છે કે હું તમારી હારે શેર કરીશ અને તમને મજા આવશે અને મારાય દિલનો ભાર હળવો થાય. શું કહો સાહેબ?
હમ હા.
કેમ કે મારી વ્યથા મારા ગામમાં ને મારા પરિવારમાં તો બધાને ખબર છે, પણ હું તમારી હારે શેર કરીને તો લાઈફ ટાઈમ મેમરી મારી પાસે સેવ થઈ જાય અને ભવિષ્યમાં મારા માનવને ખબર પડશે, મારી ધારાને ખબર પડશે કે મેં કેટલો સંઘર્ષ કર્યો હતો ને કેવી પરિસ્થિતિમાંથી અમે બહાર નીકળ્યા હતા અને આ લગી પહોંચ્યા હતા. તો આવી કંઈક છે અમારી સ્ટોરી જે અમે આજે તમારી હારે શેર કરવાના છે. તો સૌથી તો પહેલાં તમે છે ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો અને અમારી સ્ટોરી કેવી લાગે છે. આગળની સ્ટોરી તો તમને બહુ જ ગમી, તો તમે ત્રણ પાર્ટ તો જોઈ લીધા લવ સ્ટોરીના, મમ્મી પપ્પા કેમ ગુજરી ગયા એ પાર્ટે જોઈ લીધો. તો હવે આપણે માનવના જન્મ પછીનો જે અમે સંઘર્ષ કર્યો ને એ તમારી હારે શેર કરવાના છે. તો માનવનો જન્મ થયો તો બાર જાન્યુઆરી બે હજાર ચાર
બાર બે હજાર ચારમાં.
અને માનવ આઠમે મહિને આવ્યો છે, પૂરે મહિને નથી આવ્યો. અને નોર્મલ ડિલિવરી હતી. માનવનો જન્મ પોણા ચાર વાગે થયો હતો, સોમવાર અને પાંચમ હતી ને શુભ ચોઘડીએ, એટલે માલ બાપાનો જ વાર હતો.
પોણા ચાર વાગે.
અને પહેલેથી અમે માલ બાપાને બહુ માનીએ. અને રિયલમાં તમને કહું ને તો અમારા બાપાએ જ દીધેલો છે, અમારા સુરાપુરા બાપાએ. મારા શ્રીમતમાં એક એવી ઘટના બની હતી કે ઘણાની કહેવાનું એવું હતું કે અમે લવ મેરેજ કર્યા એટલે કે મારાથી નિવત થાય ન થાય, એટલે બીજાની ત્યાં શ્રીમતમાં મારી પંચમાસી બાંધી હતી ને ત્યાં શ્રીમતનો પ્રસંગ હતો અમારા જ પરિવારમાં.
હમ
તો ત્યાં એમ ચર્ચા થઈ હતી કે મારાથી બાપાના નિવદ ન થાય ને હું ન અડી શકું, કેમ કે અમારી બેની કાસ્ટ અલગ હતી. અને પછી બાપાએ હાજરી આપી અને મારા સાસુએ પૂછ્યું કે ભાઈ આવી રીતના કહે છે તો મારા દીકરાની વહુના નિવત એ કરે કે ન કરે? ત્યારે અમારા બાપાએ કીધું કે મારા દીકરાની વહુ છે અને એ મારો ગોઠી છે, તો એ મારા નિવેદ કરશે ને એના હાથના નિવેદ રાંધેલા હું ખાઈશ અને એની ન્યા હું જો દીકરો દઉં ને તો તમે માનજો કે મેં દીધો એમ, એનું પ્રમાણ. અને બાપાએ પ્રમાણ પૂર્યું અને મારી ઘરે દીકરાનો જન્મ થયો.
ને
એટલે મને ખબર પડી ગઈ કે મારા બાપાએ પ્રમાણ આપ્યું ને એને કીધું ને વચન પાડ્યું. એટલે હું બાપાને તો દિલથી અમારા સુરાપુરા બાપાને બહુ જ માનું છું, મારા બાપાને એટલું માનું છું, કેમ કે કુળદેવી અને બાપા પહેલાં, પછી આપણે એ છે ને તો જ આપણે છે. અને માનવનો જન્મ થઈ ગયો, નોર્મલ ડિલિવરી થઈ ને વીસ પચીસ મિનિટ માનવે બાળા હાથ જ ન દીધો.
બાળાહાટ ના દીધા ને અમે બે ટેન્શનમાં આવી ગયા.
અમે ટેન્શનમાં, ડૉક્ટર ટેન્શનમાં, બા બારોબાર બેઠા હતા અને એ રોવે કે જન્મ થઈ ગયો છે ને છોકરાનો રોવાનો અવાજ કેમ નથી આવતો. મેડમે આને બહાર જઈને કીધું કે તમારા ઘરે બાબાનો જન્મ થયો એટલે આ ખુશ થઈ ગયા. અમારા કપિલે આવી ગયો તો દવાખાને, એને સમાચાર થયા એટલે.
અને સોના લેમ્પ નીચે રાખ્યો માનવને, ઠંડા પાણીથી નવડાવ્યો, એટલી થપકી મારી, માનવને મારી મારીને લાલ ચોર કરી દીધો હતો. અને તોય માનવનું હૃદય ધબકતું હતું, પણ કોઈ મુમેન્ટ જ નહીં, બાળા હાથ જ ન દીધો, એમ નમ જ. અને જોઈને હું એ રોવ ટેબલ ઉપર. અને પછી મેં બાપાને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે બાપા તમે કીધું હતું કે હું દઉં તો માનજો, તમે દીધું અને લઈ લીધું એવું થયું. એટલે એ રીતના મેં અરજ કરીને બાપાને, અને બાપાના બે દીવા મહિનાને હાથ હજી જોડી અને હાથ નીચે મૂકું ને પહેલાં જ માનવે બાળા હાથ દીધો ને આખું દવાખાનું ગજવી મૂક્યું. અને પછી તો હરખની હેલી એવી ઉપડી કે નહીં કે નહીં બાપાએ
અંજુ રોવા મળી.
હા થાય સાહેબ, નવ નવ મહિના ભાર ઝીલો હોય આપ અને એને રાખ્યો હોય ને પછી આપણી નજર સામે એમ કહે કે આ વસ્તુ શક્ય નથી તો તકલીફ થાય.
હમ
કેમ કે એ સમયગાળામાં મેં ઘણું દુઃખ સહન કર્યું હતું ને અમે ત્યાં પહોંચ્યા હતા. પછી સાડા છ વાગે મને રજા દઈ દીધી. મને આઠમી મહિનો હતો પણ નોર્મલ હતો, કોઈ વાંધો નહોતો, પણ થોડીક એવી અમારે પરેજી રાખવાની હતી. ત્યારે કાચની પેટીમાં રાખવાનું નહોતું કીધું, પણ થોડુંક ધ્યાન રાખવાનું હતું કે બહારની હવા ન લાગે કે મારા સિવાય એલર્જી થાય, મારા સિવાય બને ત્યાં લગી બે ચાર મહિના કોઈને અડવાનું નહીં, એવું બધું એ હતું જે ડૉક્ટરે અમને કીધું હતું, એ અમે ધ્યાન રાખ્યું.
નહીં, રોજ બદલે રોજ બદલે એટલે ઓલું થશે.
તો એ માનવ તો અમારો હાજો માંદો હાજો માંદો છે એમ કહો ને કે ત્રણ વર્ષ લગી રહ્યો સતત.
હા, ત્રણ સાડા ત્રણ વર્ષ
બે મહિના દોઢ મહિનો ન થાય ને તો અમારો માનવ માંદો હોય, કંઈક ને કંઈક થાય જ.
તહેવાર ઉપર હોય જ.
તહેવાર ક્યારેય અમે એવું નથી કે ખુશીથી કર્યો. એક તો પરિસ્થિતિ એવી હતી, સાહેબને કામ ન મળતું, પણ એક જોવાની ખૂબી હતી કે માનવનો જન્મ થયો ને અને એની છઠ્ઠી ગઈ ને પછી માન સાહેબને સામેથી બજારમાંથી કામ મળવા માંડ્યું અને સામેથી બધા કામ દેવા આવતા. ત્યારે સાહેબ ઘરે જ કામ કરતા, કાં દુકાન નહોતી, સાહેબ ઘરે જ કામ કરતા.
ઘરે કામ કરતો. હા,
પછી ધીમે ધીમે મારા કામની શરૂઆત કરી. પછી માનવ જેમ જેમ મોટો થતો ગયો એમ પછી આઠ કે નવ મહિનાનો માનવ થયો ને એટલે માનવને ભરાણી થઈ ગઈ, એટલું ધ્યાન રાખવા છતાં. અને ભરાણી એવી ને કે શ્વાસ ન લઈ શકે અને હાલત એવી કે મરે ને તો માનવ જ એમ, બચવાની કોઈ આશા નહીં.
રોવે રોવે રોવે,
અને તાત્કાલિક એને દવાખાનામાં દાખલ કર્યો. પરિસ્થિતિ અમારી એવી હતી, પૈસાની રોજના ત્રણ ત્રણ ચાર બાટલા ચડે.
પૈસા નમળે.
પછી ત્યાં એક માજી હતા, એને કીધું કે તમે ભરાણી મતરાવો ને તો જ ઉતરશે, આમ આનાથી નહીં ઉતરે. આપણે એવો મૂંડ શરદી કે ડૉક્ટરની ભાષામાં કફ ને શરદી, રોજ એને કફ ખેંચતા મશીનથી માનવને કા બે ટાઈમ.
હમ હા,
એવી પરિસ્થિતિ. હાથ તો એવો થઈ ગયો હતો હોજીને, કેમ કે સતત બાટલા ચડતા. એટલે મારા મમ્મી ને પપ્પાએ દિવસમાં બે વાર ત્રણ વાર દવાખાને આવતા. મારા પપ્પાએ ઘણો સપોર્ટ કર્યો હતો. મારી મમ્મી મારા હમું ન બોલતા પણ દવાખાને આવતા, એનું ધ્યાન રાખતા, બેહતા, મારું ટિફિન ત્યાંથી આવતું. ત્યારે છે ને પરિવારનો એટલો બધો સાથ નહોતો મને હતો, પણ કેવા ખાતર હતો, પણ કંઈ નહીં, આપણે ભૂલી જવાનું એ એ ટ્રેક ઉપર આપણે નથી જવું. ને ઘણાય કમેન્ટ કરીને ઘણા એના કમેન્ટ આવે કે તમારે દેર દેરાણી કેમ નથી આવતા, કે આ કેમ નથી આવતા, ઓલા કેમ નથી આવતા.
એ જમાની.
હું તમને ત્યારે કીધું હતું ને અત્યારે કહું કે મારા પરિવારનો સપોર્ટ નથી મને, અને હું વિડીયા બનાવું ને એમાં તો હાવ સપોર્ટ નથી આવતા હોય બધાય,
પેલા આમ તો સપોર્ટ હતો, પણ હવે તો હાવ સપોર્ટ નથી.
હાવ નથી. અત્યારે આવે ઘણાય, પણ કોઈને વિડીયોમાં આવવું ગમતું નથી. અને જોવે છે બધાય વિડીયો, એમાં ના નહીં, પણ કોઈને વિડીયોમાં આવવું નથી ગમતું. અને હું અહીંયા આ પ્લેટફોર્મ પર કામ કરું ને કોઈને નથી ગમતું, એટલે એના હિસાબે હું તમારી હારે કોઈના ફેસ કે કોઈ વિડીયો શેર નથી કરતી. મારા પરિવારનો એટલે કે મારા પિયર તરફથી બધાનો મને સપોર્ટ છે, તો એનો તો વિડીયો હું તમારી હારે શેર કરું જ છું.
પછી માનવને દવાખાનેથી ચાર દિવસ પછી રજા દીધી. પછી અમારે આઠ દિવસ લગી એને ઇન્જેક્શન દેવડાવવા જવા પડતા રોજ બે વખત. પછી માનવ નોર્મલ થઈ ગયો, વાંધો ન આવ્યો. પછી માનવ દોઢ બે વર્ષનો થયો ત્યારે તમને આગળ જોયું મારા મમ્મી ને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા. અને એ જ સમયગાળામાં માનવ પૂણા ત્રણ વર્ષનો હતો અને બાર બે બે હજાર સાત હું ફરી પ્રેગ્નેન્ટ હતી, સાતમો મહિનો હતો અને એ જ દિવસે મારા ભાઈએ સુસાઇડ કર્યું, દવા પીધી અને એ એક્સપાયર થઈ ગયો.
હા, પોણા ત્રણ વર્ષ.
પપ્પાની અને ભાઈની બેની એક જ તારીખ છે, બાર બે બે હજાર છ એ મારા પપ્પાએ અગ્નિસ્નાન કર્યું હતું અને બાર બે બે હજાર સાતના દિવસે મારા ભાઈએ દવા પીધી હતી. એટલે મારો જન્મદિવસ હું એટલે જ નથી ઉજવતી, તો તમને ખબર છે. અને તે દિવસે મારો ભાઈ આખો દિવસ મારી ઘરે જ હતો. પાંચ વાગે ગયો અને પાંચ વાગે આ બન્યું.
અહીં ઠામ ઉટકાવ્યા એને કોઈ દી ન ઉટકતો.
મને વાસણ ઉટકવા લાગ્યા, મારી હારે હસી મજાક કરી, બોલ્યો. ઘણી એવી વાતો છે કે હું અત્યારે તમારી હારે ડિટેલમાં નહીં શેર કરું, કેમ કે એ શેર કરવાથી મને થોડીક તકલીફ વધારે થાય, કેમ કે એ વસ્તુ બોલવામાં છે ને મારે દિલ ઉપર પથ્થર રાખવો પડે.
રો રોવા માંડે
એટલે હું ખાલી તમને ટૂંકમાં કહી દઉં કે તમને એવું થાય નહીં કે અંજુબેને સ્ટોરી શેર ન કરી. અને પાંચ સાડા પાંચ વાગે ઘરે જઈને એને આ પગલું ભરી લીધું અને ફરી પાછો છ વાગે કાકાનો દીકરો આવ્યો સાહેબની દુકાને તેડવા અને સાહેબ આવ્યા ઘરે મને તેડવા. અને ત્યારે મેં ગાઉન પહેર્યું હતું અને મારી પરિસ્થિતિ એવી હતી કે હું ખુદ ભાનમાં નહોતી કે મેં મારા છોકરાને કેને આપ્યો. જ્યારે હું જુનાગઢ પહોંચીને ત્યારે મને ખબર પડી કે મેં મારા માનવને કોને આપ્યો, મારો માનવ ક્યાં છે. એક બાપા સામે મળ્યા હતા મુસલમાનના, એને ખાલી એટલું કીધું હતું મેં કે આ મહાજનભાઈ ગોલાવાળાને આપી આવજો. એટલે ભગવાનને કરવું ને ઉપરવાળાની મહેરબાની કે એ બાપા મારા સસરાની એટલે કે મારા સાસુનું ઘરે માનવને આપી આવ્યા.
મૂકે. હા,
અને અમે મારા ભાઈને જુનાગઢ લઈને ગયા. શિવરાત્રિનો મેળાનો મેળો હતો, એક કોઈ ડૉક્ટર હાજર નહીં અહીંયા અમારા ગામમાં કેશોદમાં સિવિલમાં કે પ્રાઇવેટમાં કોઈ સંભાળ્યો નહીં, કેમ કે એ લોકોને ખબર પડી ગઈ હતી દવાની બોટલ જોઈને કે આમાં કોઈ બચવાના ચાન્સ નથી, એટલે એ લોકોએ ના પાડી દીધી કે તમે જુનાગઢ લઈ જાઓ. પછી તાત્કાલિક એમ્બ્યુલન્સ કરી. હું, સાહેબ, મારા દાદીમા, મારા માસીનો દીકરો અને અમારો કપિલ, અમે એટલા જણા એમ્બ્યુલન્સમાં લઈને ગયા. અને જુનાગઢ હું મારા ખોરામાં એનું માથું નાખીને લઈને ગઈ હતી અને અધ વચ્ચે અમે પહોંચ્યા જુનાગઢ માલબાપાના મંદિરથી આગળ વહીટા.
એક ફેરી જોયું તારા સામે.
પછી એક વખત મારા ભાઈએ આંખ ખોલીને મારા સામું જોયું અને દાંત કાઢ્યા ને આંખ ફેરવી ગયો, એટલે કે એની આ દુનિયા છોડી દીધી. મને ને સાહેબને બેયને ખબર પડી ગઈ હતી, પણ મારા ભાઈને એટલે અમારા કપિલને ને મારા દાદીમાને ખબર નહોતી પડવા દેવાની કે આ બનાવ બની ગયો છે. એટલે એની સામે અમે મક્કમ થઈ ગયા હતા. પણ મારી તો કોઈ ઓલી જ નહોતી કે હું એક્સેપ્ટ કરી શકું, પણ મારા દાદીને અને મારા કપિલને જોઈને છે ને હું કઠણ થઈને બેઠી હતી ને મારા પેટમાં જે એક જીવ હતો ને એને ધ્યાને રાખીને રાતના બાર વાગે પીએમ કર્યું, આજીજીજી કરી ડૉક્ટરોને,
હા, ડૉક્ટરે ખાલી એક ફેરી કીધું ને કે એક્સપાયર થઈ ગયો તો અંજુ થોડીક વાર પૂરતું તો બેભાન થઈ ગઈ હતી. ને ડૉક્ટર કોઈ શિવરાત્રિના મેળામાં હંધાય હાજર હતા ત્યાં ને કોઈ ડૉક્ટર હતું નહીં. ને એક ફેરી બેભાન થઈ ગઈ ને તે ડૉક્ટર, એક ડૉક્ટર હતો ને નર્સ હતી, એને ચાઈને એ ડૉક્ટરને ઘરેથી બોલાવ્યા કે અહીંયા પ્રોબ્લેમવાળું છે ને તમે આ વસ્તુ કરી દો કે.
કેમ કે મારી હાલત એવી હતી કે હું સાતમો મહિનો પ્રેગ્નેન્ટ હતી.
ને જરીકમાં એક પણ એમ્બ્યુલન્સ ન મળે ત્યાંથી રાતના બાર વાગે લઈ આવવામાં.
રાતના અમે ત્યાંથી જુનાગઢથી બાર વાગે નીકળ્યા ને અહીંયા અમે દોઢ બે વાગે પહોંચ્યા ને પછી બધું જે એનું કરવાનું હતું, ક્રિયા જે એની દેન દેવાનું એ બધું કર્યું. અને પંદર દી જેવા થયા ને પછી અમે, હું, સાહેબ અને મારો ભાઈ હાલીને આવતા હતા રસ્તામાં.
અને એના કાગળિયા કંઈક દેવાના હતા પોલીસ ચોકીમાં, ને એ હજુ લખીને ગયો તો આ લોકોને કોઈ પોલીસવાળા હેરાન ન કરે ને એના માટે.
એટલે એ બધી પરેશાની બધામાંથી નીકળ્યા એટલે અમને ઘણો ટાઈમ લાગ્યો. પણ પંદર દી પછી અમે હાલીને જતા હતા ને અચાનક જ હું થયું ને કંઈ ખબર નહીં, અને હું રસ્તા ઉપર જ પડી ગઈ. પડી એટલે મને એવો પછડાટ લાગ્યો કે એની વાત પૂછોમાં. અને મને ત્યારે એ દવાખાનામાં દાખલ કરી અને મને સતત ડૉક્ટરે બેડ રેસ્ટ રહેવાનું કીધું, કેમ કે સાતમો મહિનો હતો એટલે બાળકની પછડાટ લાગી હતી ને મને થોડીક તકલીફ થઈ હતી. અને મને કીધું હતું કે દોઢ બે મહિના તમારે સતત બેડ રેસ્ટ રહેવાનું છે, તારીખ આપી હતી ત્યાં લગી, પછી જોવું અમે જો જરૂર પડશે તો સિઝેરિયન કરશું, નહીંતર નોર્મલ.
ત્યારે પછી એક કામવાળી પૈસા નહોતા તો એ કામવાળી રાખી હતી. પછી ડોહીમાં થોડું ઘણું કરી જતા, થોડું ઘણું હું કરતો.
કેમ કે બાપુજીને ભેળની રેકડી હતી એટલે એનું કરવું જરૂરી હતું, એની ઉપર એનું ઘર હાલતું. ત્યારે બધાની પરિસ્થિતિ એવી હતી, ભાડું ભરવું, માનવને સાચવવો, પછી આવી રીતના બનાવ ત્રણ ત્રણ થઈ ગયા હતા દોઢ વર્ષમાં ત્રણ, એટલે વિચારો કે કેવો આઘાત લાગે.
હમ
ને અંતે
મહિનો થયો, દોઢ મહિનો થયો હશે સૈલું ઓફ થઈ ગયો, મારો હાળો ઓફ થઈ ગયો ને એને દોઢ મહિનો થયો હશે.
મામા ભાણેજને દોઢ મહિનાનો ફેર,
એ આ છોકરો પણ આઠમા મહિને જ જન્મ થયો ને સવારના સવારના વહેલો પાંચ વાગ્યામાં,
મહિનો દી સતત ધ્યાન રાખ્યું તોય પાંચ વાગે જન્મ થયો નોર્મલ,
હા, ને દસ વાગે દવાખાને તબિયત બગડવા માંડી, દસ વાગે દવાખાને બતાવવા ગયા. ત્યાં સાહેબ આપણને તો શું ખબર પડે, સાહેબે કીધું કે આ અધૂરે મહિને આવ્યો ને તમને કેમ ડૉક્ટરે એમ ન કીધું કે તમે બાળકોને દવાખાને લઈ જાઓ.
પાંચ કલાક બહારની હવા લાગી ગઈ.
મેં કીધું સાહેબ અમને થોડી ખબર પડે. પછી એને કીધું કે જો જોઈએ કે ભગવાન ઉપર આધાર રાખજો કે બચી જાય તો તમારા ભાગ્ય કે. ને બાર કલાકની અંદર સવારના સાંજે આઠ સાડા આઠ થયા ને તો ઓફ થઈ ગયો
સાંજે આ ઓફ થઈ ગયો અને હું ઘરે જ હતી અને બધાય દવાખાને દોડ ભા ધામ હાલતું હતું. આઠ વાગે પછી અમારી ઘરે બધાય આવવા માંડ્યા, કુટુંબના ભેગા થઈ ગયા. કેમ કે મારા સાસુની ઘરે એના ત્રીસ પાંત્રીસ વર્ષના લગ્નગાળામાં પહેલી વાર આવો બનાવ બન્યો હતો, અમારા કુટુંબમાં પહેલી વાર બન્યો હતો એમ કેમ તોય હાલે કે આવડું નાનું મરણ થયું હતું એમ, ક્યારેય આવું કંઈ બન્યું નહોતું.
બનાવ એનો.
એટલે અમારું આખું કુટુંબ ભેગું થઈ ગયું અને પછી લઈને આવ્યા ને તો જોવાતું નહોતું. હવે એ મંજર તો તમારી હારે કેમ શેર કરું? બાર કલાક જ જીવો હતો કે જોઈને એમ થઈ જાય કે રાજાના કુંવર જેવો હતો, દૂધ જેવો દીકરો.
પછી મોટા માણસ ઓફ થઈ ગયો ને એટલું માણસ થાય ને એટલું માણસ થઈ ગયું હતું, એટલું માણસ હતો એનો.
એટલું એટલું હા કે મોટું મરણ થયું હોય ને જે માણા થાય ને એનાથી વધારે માણા થયું હતું સાહેબ, એનું કહેવાનું એમ થાય ને માણા ક્યાંય માય નહીં ક્યાંય થયા ને. કેમ કે અમારા પરિવારમાં મેં કીધું ને કે અમારા કુટુંબમાં પહેલી વાર બન્યું હતું કે આવી રીતના મરણ થયું એમ, ને અમારે ઘરે પહેલી વાર બન્યું હતું. અને એ જે બે અઢી મહિના મેં કાઢ્યા છે ને એમ કહો ને કે હું અડધી માનસિક થઈ ગઈ હતી.
માનસિક એટલે ખુદને ખબર બેભાન.
કોઈ જાતની ખાવાની, હુવાની, માનવની કોઈ જાતની મને કંઈ ખબર જ ન પડતી. માનસિક કેમ તો હાલ
ને એક ફેર તો એવું થઈ ગયું હતું, દાંતની દોઢ વિચારમાં એકદમ પડી જાય ને એટલે દાંતની દોઢ વળી જાય એકદમ.
એ તો મારો આ મારા મમ્મી પપ્પા ગુજરી ગયા ને ત્યારે ત્યારે આ મારો ભાઈ ગુજરો નહોતો,
પછી તમે એમાં હળિયો હળિયો નાખી કે ચમચી નાખીને કરો ને તો એ ચમચીને હંધું બેવડું વળી જાય, દાંતની દોઢ ન ખુલે. ને આનું અમુક એક ગઈઢા ડોહીમાં હતા, અહીંયા મને કીધું, મને કે કે પહેલાં વહેલાં તો એ ધુવારી કર ને ધુવારીમાં હળદર ને ખાંડ નાખી કે પછી દર ફેલે તો ધુવારી કરવા નથી બેહાતી તો એ વાર લાગી જતી.
લાકડા જેવી લાકડું થઈ જાવ,
પછી એક ભાઈએ કીધું કે પાંચ છ અગરબત્તી કરો ને એને હે ને નાકમાં એમને એમ રાખી જ મૂકો કે શ્વાસ લે ને એટલે ડાયરેક્ટ અંદર જાય ને એટલે ઓટોમેટિક દાંતની દોટ ખુલી જાય.
હાજર હોય ન હોય.
એ રીતના અમે દાંતની દોટ ખોલતા. ને માનવ થોડોક નાનો હતો ને રમતો હોય છે દોઢેક વર્ષના, હા, ને એ અંજુ સૂતી છે, સૂતી એટલે એને વિચારમાં ને વિચારમાં દાંતની દોઢ વળી ગઈ છે ને હંધાઈને બાજુવાળાને એમ કે સૂતી છે.
દોઢક વર્ષનો મારા મમ્મી ને પપ્પા ગુજરી ગયા પછી માનવ રમતો હતો, રમતો રમતો એ હુઈ ગયો. હું મારું કામ કરતી હતી ને વિચાર કરતી કરતી ક્યારે મારા દાંતની દોઢ વરી ગઈ ને હું ત્યાં ઘા થઈ ગઈ ને મને નહોતી ખબર. એટલે હું ઘરમાં એમનેમ જ પડી હતી અને ટીવી ચાલુ, માનવ રમતો હતો, એટલે એમ કહો ને કે પાંચથી સાત કલાક હું એમનેમ પડી રહી. બાજુમાં બેન રહેતા હતા, એને એમ કે કંઈક કામ કરતી હશે. માનવનો અવાજ નહીં, મારો માનવ બહુ જ હોજો હતો, તોફાની નહોતો, ડાયો હતો, એકલો એકલો રમ્યા કરે. એટલે એની એક નીંદર થઈ ગઈ, ઉઠ્યો અને રોવાનું ચાલુ કર્યું ને અને રોતો રોતો એ ત્યાં ગયો ને ત્યાં ખબર પડી કે મને કંઈક થયું. પછી બહુ રોતો હતો ને એટલે માનવ ત્યાં ગયો ને એ એને લઈને આવ્યા કે અંજુ કેમ આટલો બધો માનવ રોવે છે, તું કેમ લેતી નથી? તો એને ઘરમાં જોયું ને તો હું એમને ઘરમાં ચત્તી પાટ પડી હતી. પછી એ ગયા અને સાહેબને બોલાવી આવ્યા કે તમે જલ્દી હાલો, અંજુને કંઈક થઈ ગયું. અને એ પછીથી સાહેબે નક્કી કર્યું કે હવે પછીથી તારે ઘરે
હવે પછીથી ઘેર ઘેરે રહેવાનું જ નહીં. ને એ છેલ્લા આઠ દસ મહિના તો દુકાને એક ધારું રીત હતું.
ઘેરે રહેવાનું નહીં, જમવાનું એ હું સાહેબ આવે પછી બેહે ને પછી હું બનાવું ને પછી જમીએ. સવારે એને ભેગું નીકળી જવાનું, બપોરે એને ભેગું આવવાનું, વળી પાછી બપોરે વહી જાઉં ને સાંજે આવું. એ હોય ને ત્યારે બધું કામ કરી લેવાનું, એ જાય ન જાય એ રીતના કરીને અમે ચાર છ મહિના કાઢ્યા. પછી આ મારા ભાઈનું બહેનું પછીથી બહુ તકલીફ થવા માંડી.
પછી ધીમે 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 દુકાનેથી પછી ઘરનું કામ આવતું ગયું ને કામમાં જીવ પોરવાતો ગયો, એમ હાલ્યા રાખ્યું. પછી
પછી સાહેબે મને સોની કામ શીખવાડ્યું એટલે એ ચાંદીની માળા કરતી, કંઠી કરતી, પછી થોડીક એવી એને કામમાં મદદ કરતી. હું બહારથી કામ લઈ આવતી, જેમ કે તોરણ છે, ઝુમર છે, મરચાના દાંડલા બીટતી, સાડીઓ ભરતી, એવા ઘણાય કામ કર્યા.
મરચાં મરચાં દાંડલા.
ઘરે બેસીને જેટલું એમ થાય કે મહેનત થઈને ટેકો થાય ને એટલો દઉં. અને ખાસ કરીને તો પૈસા કરતાંય વધારે છે ને મારો મગજ એમાં એક્ટિવ રહે ને એના હાટું થઈને કામ કરતી કે મારા મગજમાં ખોટા વિચાર ન આવે ને સાંજે થાકું તો હુઈ જાઉં. પણ તોય છે ને એમ થાય કે ક્યાંક ને ક્યાંક ખૂણે આપણે એક વિચાર આવી જ જાય, કેમ કે દોઢ વર્ષની અંદર તમે ત્રણ વ્યક્તિ ગુમાવો, પછી ખુદનું તમારું સંતાન ગુમાવો, તો એ હાલત શું થાય?
મામા ભાણેજને દોઢ જ મહિનાનો ફેર અને મારા પપ્પાને ને ભાઈને બેયની એક જ તારીખ છે મરણની, બાર બે બે હજાર છ મારા પપ્પા ગુજરી ગયા, બાર બે બે હજાર સાત મારો ભાઈ ગુજરી ગયો. ત્યારથી મેં નક્કી કર્યું કે જ્યાં લગી હું જીવીશ ને ત્યાં લગી મારો જન્મદિવસ નહીં ઉજવું, કેમ કે મને મારા જન્મદિવસથી નફરત થઈ ગઈ કે મારો જન્મદિવસ આવે ને એટલે મને અઠવાડિયું દસ દિવસ છે ને બેચેની જ થાય ને મારા મગજમાં એ આખી રીલ ફરવા માંડે. પણ આ લોકોની સામે હું ક્યારેય છે ને શેર ન કરું કે એ કહું નહીં, છાને ખૂણે બેહીને રોઈ લઉં.
ને એ વિચારમાં વિચારમાં જઈએ હોય ને માનવ બિચારા બહુ માર ખાધો.
ખુદને ભાન જ ન રહેતી તો શું કરવાનું કે હું શું કરું છું હું નહીં, મારો મગજ જ એટલો ઓલો થઈ જતો કે એની,
હા, હું અંજુને કાંઈ ન ખીજાય શકું, ખીજાવ તો એ એ દુનિયામાં વહી જાય પાછી, એટલે એ મારે જ ઉપાધિ થાય.
એટલે બહુ મહેનત કરી, સંઘર્ષ કર્યું.
માનવ બહુ બહુ સહન કર્યું માનવે.
એ ચાર પાંચ વર્ષ અમે જે માનવના જન્મ પછીના જે અમે બે હજાર આઠ લગી જે સંઘર્ષ કર્યો ને, ઓહો એની કોઈ સીમા નથી. બે હજાર આઠ પછી ભગવાને કીધું હતું કે હજી તમે ક્યાં જાવ છો, હજી બાકી છે, એના પછીનું તો હજી ભયાનક મંજર તમારે જોવાનો બાકી છે.
હજી આનાથી ભયાનક બાકી છે.
બે હજાર આઠમાં એક મિસ થઈ ગઈ ડિલિવરી, પાંચમી મહિને દીકરી હતી ત્યારે એવું હતું, બધું નોર્મલ હતું, કંઈ નહોતું ને આ બધું થઈ ગયું એટલે ત્યારે ઘણો આઘાત લાગ્યો ત્યારે.
હા, પાંચમા મહિના દીકરી હતી.
અને
પછી અમે બે નક્કી કર્યું કે હવે સંતાન જોતું જ નથી અમારે.
મારા નસીબમાં નથી, માનવ એક જ છે, કેમ કે ભગવાન આવી રીતના દેઈને લઈ લે, આ ખાડામાંથી આ ખાડા મૂકું, મારે જીવ બારવો અને તકલીફ ઓલી કરવી એના કરતાં તારી માર્યા તારી પાસે મારે નથી જોતા, મારા નસીબમાં જ ન હોય, નહીંતર નસીબમાં હોય તો ભગવાન આવી રીતના સામે આવી દઈને લઈ લે. ઘણાયની ઘરે દીકરીનોય પાણો ન હોય, મારી ઘરે દીકરો તો છે, હું એને જોઈને મન વારીશ. એટલે એવું આમ નક્કી કરી લીધું હતું. પણ તોય છે ને ક્યાંક ને ક્યાંક ભગવાનની કંઈક ઈચ્છા અલગ હશે કે અમારું કંઈક દુઃખ દેવાનું હતું ને કંઈક અમારે કંઈક લેણા દેણી બાકી હશે ઓલા ભવની, કે જે ચૂકવવાની બાકી હશે કે દુઃખ ભોગવવાનું બાકી હશે.
પાછું પાછું દુઃખ દેવાનું હતું ને અમે વિચાર્યું જ નહોતું.
તો એ પછી હું તમને બધું છે ને બે હજાર દસની જે સ્ટોરી કરીશ ને નવથી દસની, એ બીજા પાર્ટમાં કે કેમ કે આ પાર્ટમાં નહીં કહું, આમાં જ બધું કહી દઈશ ને તો થોડીક તકલીફ મને પડશે ને સાહેબને પડશે. કેમ કે આ જ્યારે હું સ્ટોરીનો વિડીયો મારે બનાવવો હોય ને ત્યારે હું પંદર દિવસ અગાઉથી અંદરથી હું હિંમત બાંધું ને ત્યારે હું તમારી યાર આ વિડીયો બનાવીને શેર કરી શકું, કેમ કે મને બહુ તકલીફ પડે. કેમ કે આ બધી વાતો હું ભૂલવાનું કરું અને પછી આ ફરું તાજું થઈ જાય.
એમાં તો અમે હિસાબ કરો તો અમે ત્રણેય આટીમાં આવી ગયા હતા.
ત્રણેયની એવી પરિસ્થિતિ હતી ને કે ત્યારે એમ થઈ ગયું હતું
છોકરો ન બચ્યો, બાકી અમે બેને પરિસ્થિતિ એ જ હતી અમારે બે
તો અત્યારે અમે હોત જ નહીં ને. એક સમય એવો આવી ગયો હતો કે એવું નક્કી કર્યું હતું કે દવાની શીશી પીને સુઈ જાવ, હવે જીવવું જ નથી, આ દુનિયામાં રહેવાનો કોઈ મતલબ.
બે હજાર દસમાં.
બે હજાર દસમાં એવું મારી હારે બન્યું હતું. એ બધું હું તમારી હારે શેર કરીશ પાર્ટ ટુમાં. તો આ તો પાર્ટ વન તો તમને કેવો લાગ્યો, તમને અમારી આ સ્ટોરી કેવી લાગી, જે રિયલ છે, જે હકીકત છે ને એ અમે તમારી હારે શેર કર્યું.
આ તો મન હા
અને જલ્દી જ હું આવીશ પાર્ટ ટુ લઈને. અને આજ વખતે સાહેબે મને પહેલાં જ કીધું હતું કે જો તું રોઈશ અને જીવ બારીશ ને તો વિડીયો સ્ટોરીનો નથી બનાવવો. એટલે હું અંદરથી એટલી કઠણ થઈને બેઠી ને કે એની કોઈ સીમા નથી, પણ અંદરથી તો મારો હૃદય જાણે છે કે મારું મન જાણે છે કે અંદરથી હું કેટલી દુઃખી છું.
ને એવે
પણ કંઈ નહીં,
એવું જ નક્કી કર્યું હતું કે જો તું તારા આંખમાંથી પાણી આવ્યું ને તો વિડીયો ગાય ગા બંધ કરી દઈશ ને હું ઉતારવાય નહીં દઉં.
તમને તકલીફ પડે, મને તકલીફ પડે, એટલે મેં થોડીક હિંમત રાખી અને હિંમત રાખીને તમારી એરે અને બહુ શોર્ટ શોર્ટમાં તમને કહેવાની કોશિશ કરી, ડિટેલમાં કંઈ નથી કીધું કેમ કે થોડીક તકલીફ થાય એની હિસાબે.
ના વિડીયોને તમને હજી આપણા લવ સ્ટોરીના અને હંધાઈને એને શું કહેવાય
લિંક, હા હા લિંક હું તમને નીચે આપી દઈશ, જો તમે અમારી લવ સ્ટોરીના પાર્ટ ત્રણ ન જોયા હોય ને તો જોઈ લેજો.
ન જોયા હોય ને તો જોઈ લેજો,
એટલે હા, જો તમે છે ને પહેલાં મારા લવ મેરેજના ત્રણ પાર્ટ છે ને એ જોઈ લેજો, પછી મારા મમ્મી પપ્પા કેમ ગુજરી ગયા એ પાર્ટ જોઈ લેજો, અને પછી આ પાર્ટ જોવો ને એટલે તમને આખી સ્ટોરી મગજમાં બેસી જાય કે હું તમને શું કહેવા માગું છું હું નહીં.
આખી સ્ટોરી ખબર પડી જાય.
જો આ વિડીયો જોવો ને તો તમને કંઈ ખબર નહીં પડે કે હું શું કહેવા માગું છું હું નહીં. તો પહેલાં તમે એ ચારે ચાર પાર્ટ જોઈ લેજો ને પછી આ જોવો ને એટલે ખ્યાલ આવી જાય. અને જલ્દી હું પાર્ટ ટુ લઈને આવીશ. તો બસ આજ કેવું હતું, તો આજ હતો મારો આજનો સ્ટોરીનો વિડીયો. તો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી મળીશું તમને એક નવા વિડીયો સાથે ને પાર્ટ ટુ લઈને. તો અત્યાર માટે જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ અને આવજો, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ભોલેનાથ, જય ગિરનારી.
અને એટલો ભાર મૂકી અને મેં કાગળ ઉપર સહી કરીને હું ત્યાં બોલી હતી કે કુદરત તું દુઃખ દેવામાં બાકી નથી રાખતો, કે હજી બાર દિવસ થયા તે મારા પેટના દીકરાને લઈ લીધો, મહિનો દિવસ મેં દવાખાનામાં રાખ્યો, મેં હાચવો તે એને લઈ લીધો. હવે મારો આધાર એક જ છે, મારું ઘરનું માણસ. તો મારો જે દીકરો છે માનવ, એનું ને મારું શું થાય? અત્યારે કોઈ નથી, તો આ કદાચ નહીં હોય તો અમારું શું થાય?